આણંદમાં અમૂલની ચૂંટણીમાં રાજકારણ ગરમાયું. ભાજપના ઉમરેઠ બેઠકના ધારાસભ્ય ગોવિંદ પરમારે ચૂંટણીમાં ઝંપલાવ્યું. આગામી 28મીએ અમૂલની Anand બ્લોક બેઠક માટે ઉમેદવારી નોંધાવશે. અમૂલમાં ભાજપની સત્તા હતી ત્યારે ભાજપના ધારાસભ્યએ અમૂલના વહીવટ ઉપર સવાલ ઉઠાવ્યા છે. કોઈનું નામ લીધા વિના આડકતરી રીતે ભ્રષ્ટાચારના આરોપ કર્યા છે. આણંદમાં અમૂલની ચૂંટણીમાં રાજકારણ ગરમાયું છે.
Anand અમૂલ ડેરીની ચૂંટણી નજીકમાં આવી રહી છે. આ ચૂંટણી ભાજપ કે કોંગ્રેસની નથી, આ ચૂંટણી સહકારની છે. સહકારમાં કોઈ પાર્ટી જેવું હોય નહીં. અગાઉ હું ગયા ટર્મમાં અમૂલ ડેરીની ચૂંટણી માટે ચૂંટણી લડ્યો હતો, પણ ફક્ત હું 2 મતથી હાર્યો હતો. પણ આજના સંજોગોમાં અમૂલ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે હું ફરી આ ચૂંટણી લડવા જઈ રહ્યો છું.